નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્રથમ રોટલી ગૌ માતાની. અમદાવાદમાં રોટલી કલેક્શન માટે સો સોસાયટીમાં કન્ટેનર ડબ્બા મૂકવામાં આવ્યા. સંસ્થાની અનોખી પહેલ. મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ શ્રી ગોપાલ સંસ્કાર દ્વારા પહેલી રોટલી ગાયની એ અભિયાનના ઉપક્રમે શ્રી જૈન પ્રેમ ભક્તિ ગ્રુપ વાલકેશ્વર મુંબઈના સહયોગથી મુંબઈથી પધારેલ શ્રી જ્યોતિબેન અને જગદીશભાઈના હસ્તે સો અલગ અલગ સોસાયટીમાં વિનામૂલ્યે કન્ટેનર વિતરણ મહાવીર ગોપાલ મહેક સેવા સંકુલ, સેટેલાઇટ પ્રેરણા, દેરાસર રોડ, અમદાવાદ રોટલી કલેક્શન કન્ટેનર વિતરણ કરવામાં આવેલ. આપણી સંસ્કૃતિમાં જ્યારે રસોઈ બનાવવામાં આવે ત્યારે પ્રથમ રોટલી ગૌ માતાની બનાવીને જુદી મૂકવામાં આવે છે. આ આપણા સંસ્કાર છે. આજે આપણા શહેરી વિસ્તારોમાં સંજોગો વસાત કાયદાના પાલન માટે ગૌ માતાનો શહેર બહાર વસવાટ કરવો પડ્યો છે. તેના કારણે ગાય માતાની રોટલી ખવડાવવા માટે જગ્યા નથી કે ગાય માતા જોવા મળતી નથી. આપણી સંસ્કૃતિ અને સંસ્કાર જીવંત રહે તે માટે મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ સેટેલાઇટ અમદાવાદ દ્વારા આવા અવનવા આયોજન થતા જ રહે છે અને અવિરત કામ પણ લગભગ પિસ્તાલીસ જેવી પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ દ્વારા થઈ રહી છે. જ્યારે આજે એક નોખો, એક અનોખો, એક સુંદર પ્રયત્ન કરવામાં આવ્યો છે. દરેક સોસાયટીમાં એક સ્ટીલના ડબ્બા જેવું રોટી પાત્ર જે સોસાયટીની માંગણી આવે તેમને વિનામૂલ્યે આ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી રહ્યું છે, જેમાં સોસાયટીના રહીશો ગાય માતાની રોટલી ભેગી કરીને આપશે તો તે યોગ્ય રીતે ગાય માતાને પહોંચી જશે અને સ્વચ્છતા પણ જળવાશે અને કન્ટેનર વધુમાં વધુ સોસાયટીમાં મુકાય તેવી વ્યવસ્થા કરવામાં નાગરિકો સહકાર આપે તેવી અપીલ કરવામાં આવી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.